Live 24માં હું છું જ્યોતિષ આચાર્ય ડૉક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશવાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે ભાદ્રવદી નોમ, પરંતુ દસમીનું શ્રાદ્ધ છે આજે, એટલે કે 12:26થી દસમી થઈ જાય છે, એટલે શ્રાદ્ધ પક્ષ ગણાય દસમીનો. તો આવો જોઈએ આજના રાશિ ભવિષ્યની અંદર ખાસ કરીને ચંદ્રમા આજે મિથુન રાશિમાં 5:53 સુધી રહેશે. તત્પશ્ચાત એ કર્ક રાશિમાં આવશે. એટલે કે આજે જન્મેલા જાતકોનું શુભ નામ ક છ ગ 5:53 સુધી સાંજે રાખી શકાય, સાંજના સુધી, પછી કર્ક રાશિમાં આવે, એટલે કે ડન હેમાં આવે. નક્ષત્ર છે પુનર્વસુ. તો આજે તમારો દિવસ કેવો રહેશે કેવો નહીં, વાત કરીએ આજના રાશિફળમાં. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને સાહસિકતાથી કરેલા કામો સફળ થતા લાગે, ભાઈ ભાંડુમાં મિલન મુલાકાત રહે અને નવીન તકો તમને મળતી જાય. તો આજે તમારે શું કરવું શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય સારી એવી આર્થિક પરિસ્થિતિ સુધરતી લાગે. ખાસ કરીને વાણીમાં મધુરતા રાખવાથી વધારે ફાયદો મળે અને દાઢના દર્દોથી ક્યાંક સંભાળવું પડે. તો આજે તમારે શું કરવું શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ એમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ક્યાંક ને ક્યાંક પતિ પત્નીમાં સમાધાનકારી વલણ આવતું લાગે. વૈવાહિક વાતચીત હોય તો આગળ વધવાના યોગ રહે અને સાંજ પછીના સમયમાં આવકનું પ્રમાણ વધે. તો આજે તમારે શું કરવું શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને બપોર પછીના સમયમાં ચિંતા હળવી થતી લાગે. બપોર પહેલાં, સાંજ પહેલાં તમારે ખૂબ જ આર્થિક દ્રષ્ટિએ ખોટા ખર્ચા ના થઈ જાય તેનું કાળજી રાખવી જરૂરી રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે ધંધા રોજગારમાં પ્રગતિ જણાય. ક્યાંક ને ક્યાંક આકસ્મિક કોઈ બેનિફિટ લાભ મળતો લાગે અને કોઈ સ્વજનથી મિલન મુલાકાત થાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ કરીને જોવા જઈએ તો કર્મક્ષેત્ર મજબૂત બનતું લાગે, પિતૃપક્ષે કોઈ લાભ મળી શકે અને વ્યાપારમાં પ્રગતિ જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે જ્યોતિષ્ય ચર્ચા. જ્યોતિષ્ય ચર્ચામાં દર્શક મિત્રો આજના દિવસે ખાસ કરીને ચંદ્રમા વિશે વાત કરીએ. ચંદ્ર મનસો જાયતે. ચંદ્ર એટલે કે મન એવં મનુષ્યાણામ કારણમ મોક્ષ, મોક્ષ અને બંધનનું કારણ મન છે. મન હોય તો માળવે જવાય. તો જેનું મન મજબૂત એ બધું જ કરવા માટે સક્ષમ બને છે. તો જેનો ચંદ્ર બળવાન હોય એનું મન મજબૂત બને. ચંદ્રમા વૃષભ રાશિમાં રોહિણી નક્ષત્રમાં ઊંચનો થાય, કર્ક રાશિમાં સ્વગ્રહી બને છે, મકર રાશિમાં નીચનો બને છે અને ખાસ કરીને જેને કહી શકાય ચંદ્રમાની પરિસ્થિતિઓ જેવી રીતે આગળ વધતી હોય, ચંદ્રમા સોરી મકર રાશિમાં વેરીઓની છે અને વૃશ્ચિક રાશિમાં નીચનો બને છે. તો આ ચંદ્રનું બળ જે છે એ હંમેશા મજબૂત બનવું જોઈએ. પણ જો ચંદ્રમા જન્મકુંડળીનો નિર્બળ છે, નીચનો હોય કે વેરીઓનીમાં હોય, છતાંય માનો કે શનિ ચંદ્ર સાથે હોય, રાહુ સાથે હોય, કેતુ સાથે હોય, વદ પક્ષમાં અમાવસ્યાનો હોય, તો ચંદ્રમા નિર્બળ થતો હોય છે. અને ચંદ્રમા જેની કુંડળીમાં નિર્બળ બને છે અને જે સ્થાનમાં નિર્બળ હોય એ ભાવ સહિતની બાબતોને વધારે એ દિશામાં નિર્બળતા પેદા કરતો હોય છે.
તો સાથે સાથે ચંદ્રમા 4, 8, 6, 12મા સ્થાનની અંદર નિર્બળ થાય છે. તો નિર્બળ ચંદ્ર માનસિક પરિસ્થિતિઓ ખરાબ કરે છે અને એના કારણે કાર્યો બગડે છે. સાયકોલોજીકલી જેને કહી શકીએ કે મન તમારું ડામાડોળ રહે કરે. એટલે કોઈ કે આ બધું સાયકોલોજી, આવું વિચારવાનું બંધ કરો. વિચારવાનું બંધ કરવું પડે, પણ વિચારવાનું બંધ કરવા માટે શું કરવું પડે? મનને, સ્થિતિને, ચંદ્રમાને મજબૂત કરવો પડે. મજબૂત કેવી રીતે થાય? એક કે ચંદ્રની પૂજા ઉપાસના કરવી પડે. ચંદ્ર માટે ચંદ્રભેદી પ્રાણાયામ કરવો પડે, અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો, ખાસ કરીને ચંદ્રભેદી કરો. પરંતુ સાથે સાથે પાણીનો બગાડ ઓછો કરો. જળ તત્વ હંમેશા એનો વેડફાટ ના કરો, જરૂર પૂરતો ઉપયોગ કરો અને હંમેશા બને ત્યાં સુધી માતૃપક્ષે કોઈ વાદ વિવાદ ના કરો. ચંદ્રમાને મજબૂત કરવા માટે શિવજીની આરાધના કરવી પડે, પણ એ સાચા ગુરુ પાસેથી એનું નોલેજ મેળવી અને કરવાથી, સાચા જ્યોતિષી પાસે, તો એ વધારે ને વધારે તમને બેનિફિટ કરતા રહે છે. ફક્ત એકવાર ચંદ્રની મેં જાપ કરાવી દીધા, આમ કરાવી દીધું, ઠીક છે, થોડો ટાઈમ બરાબર લાગે, પણ એ કન્ટિન્યુ નથી, કાયમ માટે નથી. આ સમજી લેવું. દર્દની દવા ખાય તો પણ કાયમ માટે નથી હોતું. એવી રીતે કાયમ માટે ક્યારે છે કે એનું તમે વિધાન કરાયું, પણ એના સાથે સાથે પછી એની ઉપાસના જે છે કન્ટિન્યુ તમે એના ઉપાય કરે જાઓ તો એ ચંદ્રમા તમારો મજબૂત બનશે. જેવી રીતે આપણને કોઈ પણ પરિસ્થિતિ, એમાંય ખાસ કરીને ચંદ્રમા જો ખરાબ ગ્રહની દશામાં આવતો હોય, સાથે સાથે રાહુ કે શનિ જેવી ગ્રહની દશા આવતી હોય અને ઓપોઝિટ થતી હોય તો પણ વધારે પીડા થાય છે. પરંતુ મેં કહ્યું એમ મનઃસ્થિતિને મજબૂત રાખવા માટે જરૂર પૂરતા જળનો ઉપયોગ કરો, પ્રાણાયામ યોગ ક્રિયા કરો અને જે તે કરવાથી એના ચોક્કસ બેનિફિટ મળે છે. તો આજના એપિસોડમાં બીજી વસ્તુ કે ચંદ્રમાનું રત્ન મોતી પણ ધારણ કરાય, પણ એ કુંડળીમાં ચંદ્રમા ક્યાં છે એના આધારે ચંદ્ર ભાગ્યેશ બને છે કે કઈ રીતે બને છે, કે ઘણીવાર માર્કેશ બનતો હોય, બાતકેશ બનતો હોય તો ન પહેરાય, બાતકેશ બનતો હોય તો કેવી રીતે પહેરવો હોય તો પહેરવો જોઈએ. બધી સાચી કુંડળી દ્વારા તમારે એ બતાવવું પડે ત્યારે ખબર પડે. તો ચંદ્રમાને ઠીક કરવા માટે આ મહત્વની વાતો કરી. એમાં ખાસ કરીને પૂર્ણિમા હોય, રવિવાર હોય, સોમવાર હોય, ખીર બનાવીને ખાઓ, આ પણ એક બળને પ્રદાન કરે છે. આજના એપિસોડમાં જ્યોતિષ ચર્ચામાં આટલું વાત કરીએ. હવે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને ભાગ્યસ્થાન, ભાગ્ય મજબૂત બને, નવીન તકો મળે, યાત્રા પ્રવાસનું આયોજન થાય, મુસાફરી સારી થાય અને સફળતાઓના શિખર ઉપર જવા માટે તત્પર થાઓ. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે જૂની ઉઘરાણી પતે, ગૂઢ જ્ઞાનમાં વૃદ્ધિ થાય અને હરસમસા જેવા દર્દો હોય તો ધ્યાન રાખવું પડે. આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ પ્રસન્નતા વધતી રહે અને પતિ પત્નીમાં મધુરતા વધે, પ્રેમમાં લાભ વધે, આનંદ ઉત્સાહ રહે. આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ એમ ક્લીમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક બેચેની, આરોહ અવરોહ વચ્ચે દિવસ પસાર થતો લાગે, કંટાળાજનક લાગે અને આરોગ્ય બાબતે કાળજી લેવી જરૂરી બને. સાંજ પછીના સમયમાં રાહત થતી જણાય. તો આજે તમારે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ ભાવપૂર્વક કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ સ્નેહીજનથી મિલન મુલાકાત થાય, કોઈ સંતાનના પ્રશ્નોમાં વેગ મળે અને ખાસ કરીને આવકનું પ્રમાણ વધતું લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને સુખ સાધનમાં વૃદ્ધિ થયા કરે. ક્યાંક બેચેની તો ક્યાંક ઉચાટથી પણ બહાર આવી શકો. સાંજ પછીના સમયમાં રાહતનો દમ લઈ શકો અને પ્રગતિનો માર્ગ ખુલતો જાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત, જય ગુરુદત્ત. આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં બપોરના 12:31થી બપોરના 12:57 સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય લાઈવ 24માંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.